મારી માની છોકરાને કોઈ ઠંડી પડે છે અને હાથ તો વાર કાઢ.
મારી માની છોકરાને કોઈ હાથ બહાર નીકળી હોય નહીં પા.
ચમ?
ઠંડી જબ્બર પડે, શું હાથ કાઢું?
હા, મારું શું મારા કાકાએ ક્ષેત્રમાં જવાનું કીધું છે કે પાણી વળી તું ઘઉંમાં ચાલીને આવજે.
હા.
ચાલીને તો આપણું મોળ આવે ને.
હા હા, ખાજે ગોદરમાં ના.
ઉદરમાં ના અને આવું ચોઈ લાવ્યો તું બધું.
શું ગોદરમાં? ઠંડી પડે તો લાંબુ જ પડે જ ને.
હું શું કહું અર્જુન?
હા.
મારું શું શિયાળે આવી ગઈ. હા, ઠંડી બહુ પડે.
હા, ઠંડી તો પડે જ છે કે.
ઠંડી હોવા જાતી તેલ લેવા. આ હવારનો બ્લોગ નહીં નાખ્યો એનું શું?
નાખે તો હમણાં હાલ.
ક્યાં નાખશો?
હાલ અભી હાલ પેલા મંદિરે જઈને વિડીયો બનાવીએ.
હાથ તો બાર કાઢ, તારા પછી ઢાઢ પડે.
મારી માની જોવા કોઈ ઠંડી પડે, હાથ તો બહાર નહીં નીકળી પા. તને કહી દઉં માતાના ગોદરમાંના ના જ નીકળી કે.
માતાના હેડેક તું કોઈ ઓયથી ચાલુ કરી નાખું.
ઓછી કરવું મંદિરથી કરી?
શું આગળથી કરીએ?
મંદિરથી કરીએ ને તો બધું આ મંદિર આવી જાય તો.
ઓયથી કરીએ ને ઓયથી મંદિર આવી જા, પેલી સાઈડ આમ રસ્તો બધો આવી જાય, રસ્તો બણે નવો આપણે.
હા, અત્યારે વિડીયો બનાવીને હવે તું એડિટ કરી નાખજે, પછી તને કહી દઉં.
આટલું ભરે તો હું રાતે એડિટ કરી નાખું, સવારે મેલું.
હા,
બનાવ ઓય હરખું બોલજે પાહો.
તો તાણી હું તાન ચીએ કોઈ ખોટું બોલ્યો
હોવા પછી દાંત ના વાળી. ચાલુ કરું. હા, મૂકું. જય માતાજી મિત્રો, આજે તો ખાઈને આવી જતા ઓમ પરામું ફરવા અને આજુ ચામુંડમાન મંદિર ના પલજી પણ પલજુ કોણ તોય દોડો પાઉં.
તોય ચાલે, જબ્બર ચાલે,
આ ચામુંડમાન મંદિર આર્યો રસ્તો બને આખો નવો અને હું જઈશ જયલું કોઈ તોય ચાલે. અને આ નવરા ડોહલો
જબ્બર દોડ. નવરી બજારો,
એ નવરી બધા નહીં.
કરી બધા બેહી રોય, બધો બધો
નવરી બજારો છો તમે.
શું કરી લે?
અને શું કરી તું?
વિડીયો બનાવીએ
આ સો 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 જણા બેહી રોય. અને આ કાકો તો ઊંઘમાં લાગી ગયા.
લે બંધ કર વિડીયો વાળી, બંધ કર લાઈટ.
કેટલો વિડીયો બનાવી છે?
ફેમસ છીએ ઇન્સ્ટાગ્રામમાં અને
આમો
બંધ આ પેલું એનું ચાલુ.
યુટ્યુબમાં.
આ ફેમસ એટલે શું થાય?
આ ડોહા વિશે કોઈ કહેવું હોય ને
પૈસા આવી પૈસા
પૈસા આવી આખી દુનિયા ઓળખાઈ રહ્યું.
બંધ કર કે હોય.
હોવ જ ને.
આ ચાલુ નહીં. આ ડોહાને કોઈ કહેવું હોય ને તો કોમેન્ટમાં બધું કહી દેજો પા, કે કોમ નહીં કરતા બેસી રહ્યો નવરા બેઠા રોટલા તોડીને એવું બધું કોઈક કહેજો એટલે
બનાવી દો વિડીયો પછી
બંધ કર શરમ.
મજા આવે.
કોમેડી એટલે શું?
છોકરા બંધ કર.
બંધ કર કી. આયા કાકો બહુ શરમાઈ.
હારું રે, શું હેડે તમે?
બંધ કરું આટલું?
અમે વિડીયો બનાવવા આવ્યા ને ફરવા આવ્યા હોવ જ ને.
એવું અમારે યુટ્યુબ પર બરાબર શું કરવું પડશે?
નહીં,
તમારે કોમ નહીં કાકા,
તમારો કામ નહીં એ તો અમારે જ્યાં વિડીયો બનાવવાના ફેમસ થવાનો.
આ બનાવવાથી મળે શું?
આ બનાવવાથી મળે છે ને
હા
હા,
કહી દેજે.
શું કે તારે કે બધું સમજી જાય છે.
મહિને લાખ લાખ રૂપિયા મળી.
હા, એ
આવું બોલવાના લે.
આવું બોલવાનું
લે આવું તો મને આવડે.
એટલે આ પોત પોત જમા કોઈ રાત બોલ બોલ કરો.
Hi guys, hi guys, hi guys, hi guys, hi guys.
hi guys જાય ના ચાલે એમ.
એ હાય ગાઈસ હાય ગાઈસ કરે ના ચાલે બધું.
નહીં નહીં લે, હાય ગાઈસ નહીં, આ તો બીજું કયું?
હા,
હાય ગાઈસ, હાય ગાઈસ,
હાય
હાય ગાઈસ.
લે એ કાકા,
ગાઈસ ના ચાલે,
હાય
આ બધું ના ચાલે એમાં.
તમારો
તાન કેવું?
મારે શું કરવું પડે ખબર?
કોમ નહીં એ તો.
અરે ઓલે તમે ફોન લાવો, તમે બનાવો ને હું તમને બતાવું.
તે બતા.
ઓમ કરવાનું, ઓમ કરવાનું અને બ્લોગ બનાવતા ને એટલે આમ પાછળનું કેમેરો રાખવાનું.
હા,
ઓમ કરી ઓમ પકડીને પછી ઓમ કરવાનું. તમે બનાવો.
ના બનાવડે તું એક કામ કર, તમે બનાવશે તું જા, અમે આવું નહીં, અમે મોટો વિડીયો બનાવશે તું જા.
પણ એ તો તમારે ચી ના કરવું પડે ખરા, રાતના 1.5 1.5 2-2 વાગ્યા સુધી અંદર મથવું પડે.
હા, તમે કરશો અમે
તાણી મહિને અમે બે જણા 1-1 લાખ રૂપિયા પાડીએ
તમે પેલા ભમેડા પાંચ જી ના પાંચ જીતી ના તમે જોડો.
એવું. અને પેલી આઈડી હ અમારી હે ને, પેલા આપણા પરામ નહીં takubha comedy channel,
ઇન્નમ નોમ નહીં કમાણા આટલું બધું.
હા,
એક નંબર વિડીયો બનાવી પા.
શું વાત કરી?
શું કોઈ જોવો તો અમે જોવો, યુટ્યુબમાં રોજ જોવો, મસ્ત મારા બધા એકદમ મસ્ત બનાવી.
ઈવને પગાર આવવાનું ચાલુ થઈ ગયું. તમે કેવું બનાવી સારું હેડા, તમે નીકળીએ હેડા ડોહ બનાવજો તાણી.
હા જો લે, હું શું કહું, આપણે ત્યાં તો યુટ્યુબમાં વિડીયો બનાવશે.
હા હા આપણે તાન ચો કામ છીએ તાણી.
હા
અમે નવરાત બે રહ્યા હોય એમ કરતા યુટ્યુબમાં વિડીયો ના બને પૈસા આવી પા.
એટલે પણ વિડીયો બનાવવા માટે કેમેરો તો જોવા કા.
લે કેમેરો શું કરો? મારા જોડે ફોન તો છે પણ ખાલી પાછળનો કેમેરો તૂટી ગયેલો હો.
હા, લ્યો, એમાં કેમેરા તૂટી ગયો.
તમે પાછળ કેમેરા કોઈ ના આમ ઘુમાઈને આગળ કેમેરા ફોટા પાડી દેવાના, વિડીયો બનાવી દેવાનો.
હા
જુઓ,
કોમ કરે આ પાછળ કેમેરા તૂટી ગયો તો આગળથી આમ આગળથી આપણે હા ગાઈસ કેમ છો એવું બોલવાનું. આ ડોહા બેઠા છે એવું બોલી દેવાનું.
એવું બોલ દે.
ચાલે એ તો બધું.
એવું લાગે ને, એવું લાગે ને તો ભોડું આમ ઘુમાઈ દેવાનું.
હું કહું,
હા
તાણી.
હું શું કહું, ના તો આપણે એવું હાય ધાય ને હાય ધાય નહીં કરવું.
હા હા
આપણે ના પેલા takubha comedy video બનાવે તો કોમેડી બનાવે.
ઓવે વાત સાચી.
હા,
આમ પૈસા વાળા થઈ જાવ હો.
ઓ
અને વન એક એક લાખ રૂપિયા પગાર છોકરાને આવડા આવડા
ત્યાં મારા આવડા છોકરા લાખ લાખ રૂપિયા કમાય તો આપણે તો ઘરડા ને 2-2 લાખ કમા.
એમ ના,
અને નવરા પા એકદમ નવરા
હા હા,
હું શું કહું,
ગપ્પા મારવાનું કોમ આપણું
લે અડધી જવાની તો જતી રહી, હવે કમાઈ કરશે શું?
ત્યાં કોમ આવશે ચેડી છોકરો.
એ વાત સાચી, છોકરો કમાવશે.
હા, હું શું કહું તો અરે બનાવવા માટે યુટ્યુબ પર પેલા સર્ચ મારવું પડશે.
હા ઓવે
આપણને શું આવડે, શું ખબર પડે, શી બનાવવાનું, શી બનાવવાનું?
વાત સાચી.
એ વાત સાચી.
તો સચ મારા હમણાં ઘેર જઈ.
અને હું શું કહું, બધા ભેગી ચેનલ બનાવી આપણે.
હા
એવું તો મને પાઉ થોડું ફાવે પાઉ એડિટ કરતો.
અમારે રહેવાનું પાવ.
ઓહો, ના ના પા, હું પેલા યુટ્યુબમાં સર્ચ મારું લાવ ભાઈ વાત.
હા મારો મારો
ના યુટ્યુબ નહીં, યુટ્યુબ આવે, યુટ્યુબ ચો કશે જુઓ.
લે, આ યુટ્યુબ આવે શીખવાડ્યું, પણ યુટ્યુબ વાળા કોઈ કે પેલા ટાઇટલ બનાવો.
હા
ટાઈટર એટલે શું?
ના ટાટર એટલે ટ્રેક્ટરનું ટોલું.
એટલે ટ્રેક્ટર ટોલું નહીં, પેલું ઉપર ફોટું મેળવાનું, આ ફોટું એમાં લખવાનું આવે તાણી.
ના હા હા એવું તો હવે વળી ટાટર એટલે ટ્રેક્ટરનું ટોલું.
એટલે આપણે ઉપર એવું લખવાનું હા કે ભૂત આવ્યું શેતરમાં.
હા
તો ભૂત બનશે કોણ?
ઉત્તમ બન્યો, પણ આ બધો મેકઅપ નો ફેકઅપ નો ખર્ચો હું નહીં આલું, માર ભાઈ ભોલાઈ આલ છી.
અલ્યા
બોલે તો ખર્ચો ના આલી.
ના કોણ આલ છે?
પૈસા નો મેળો રાડ અને ટાઈટર બદલાન કરો, ભૂત તો ઉડી ગયું.
હા હા
અલ્યા,
લે પણ સ્કીપ કોણ લખશે?
આ કેનાજી સ્કીપ એટલે શું?
અલ્યા ઇસ્કી પેલા આઈસ્ક્રીમ.
અલે અલે આઈસ્ક્રીમ નહીં સ્કીપ એટલે લખવી પડે કે કહાની કે ચેટલા ચાલુ કરજો ચેટલા પટાવશો એરી.
તો એ સ્કીપ.
અને આપણે કહાની લાયા લશા વગર ફેમસ છે ને એ તો આપણું ટેલેન્ટ.
વાત સાચી. હા,
કાન તો આપણામાં આવા લખવા લડો
હા તો શૂટિંગ આ જા હેડો હેડો
જા વાત તો ડાયરેક્ટ ફેમસ આવું.
લડો વિડીયો બનાવી
હા
ફેમસ થઈ જાવ કહાની કહાની.
અલાલાની ભૂત બનાવવા નહીં.
એક કામ કરો, પેલા બેસીએ અને ભૂત તમે બનો તો તમે ભૂત બની જાઓ અને અમે વિચારીએ કહાની થોડી થોડી કઈ ઈકની ચેવી લેવી, શું કરવું શું કરવું એ.
ઓહો, હા, હમણાં હાલ બની જાઉં.
હા હા તો જો તમે બે
ઓહો,
ભૂત આરી કહાની રાખશો? ભૂતમાં આવ્યું છે તર
એટલે ભૂતમાં આવ્યું શેતર ના ચાલે, શેતરમાં આવ્યું ભૂત.
તો
બેહો તમે તો બોલો મત.
લાલાજી પા ભૂત તો કમ્પ્લીટ બનશે ને?
હા હવે તો જોઈએ પહેલું પહેલું વિડીયો બનાવીએ, આજથી ચાલુ કરીએ તો હાર ઉપડી જાય અને ફેમસ થઈ જઈએ તો 2-2 લાખ રૂપિયા.
ભૂત કમ્પ્લીટ બનશે ને?
હાણી એ મજા આવશે.
ડાયલોગ કેવું મારે એવું? અને હું ખર્ચો નહીં કરું, ભોલે બધો ખર્ચો કરશી. જોયો ખાલી
આ ચેનાજી મોચોથી પૈસા આલું તો મેકઅપ કરાવી આપણો વિડીયો કમાવે એટલે આલ દે.
એ વાત તે સાચી પાઈ.
અમે મહિને લાખ આલે આવી એટલે મેકઅપ ના પૈસા આવશે.
પણ હાલ તો છે ને મેકઅપ નો ખર્ચો થાય, ખાલી લોટ ચોપડી જવાનો લોટ.
હવ
રાણી
અરે હું શું લાલય?
હા તો થોબલા પર શું કશું બધું થોબલું આખું બદલાઈ ગયું.
થોડા થોડા શું કે માથું માથું પછી આ કેવા દેખાય આ તો જબ્બર વિડીયો બનશે.
હે ભાઈ બધું કમ્પ્લીટ ભૂત જેવું લાગવા છે બધું.
હા,
હાથું લાલે છે બીજું કોઈ?
લે લાલય લાલય, આ કાળો કલર નહીં દેખાતો.
હો બા અલે હો
અરે આ દેખાડા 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 દેખાડા.
ભૂતથી પેલા તો એટલું થોડી ઓછી બીક લાગી.
હાય
તારે એક કામ કરો, આ ઉપર કાળું હોય ને ધોળું હોય તો કોઈ કાળું બાળું પહેરી નાખો કે તાણી.
હા હા, એવું કાળું પેન નાખું?
હા એક કામ કરું, મારા
વિડીયો એક નંબર આવશે પાછો.
પણ એક વસ્તુ તમારે આનું ભાર
હા લાવો
શું લાગુ?
એક નંબર વિડીયો બનાવીએ આપણે રાતે રાત ફેમસ.
અલે અમે ત્યાં દુબઈ ગયા હતા. વાત સાચી, 2 મહિના તો પૈસા વાળા થઈ જાવું હો.
બે મહિના નહીં, ડાયરેક્ટ લાખ લાખ રૂપિયા.
હાલ પૈસા વાળા પૈસા વાળા હાલ જતો રહો હું.
ભૂત જેવું લાગશે, ભૂત જેવું.
લા ક્યાં લાજ ક્યાં તો
હે શેટર છે પણ આમ ભૂત જેવું લાગવું તો કે આ ધોળા તો કપડે ડોસા જેવું લાગે.
એ વાત
એટલે હાથ તો જો.
અરે ઓમ ઓમ ઓમ. હા મારું બધું કમ્પ્લીટ ભૂત જેવું લાગવા માંડ્યું.
એ ડરાવનું લાગે, ડરાવનું.
ના વાલે.
હા.
કેમ નહીં શું?
ચેન તૂટી ગઈ હે.
તૂટી ગઈ? હા.
નાની.
કમ્પ્લીટ પડ્યું.
કેટલું ખોવાય છે, ફીટ પડે.
ખાવાનું તો ચો ઓછું ખાવ.
પાડા જેવા થયા મફત ઉખાઈ કઈ.
ઓછું ખો, ઓછું.
આ પાછા આવે તો 2 લાખ પગાર આવશે, વધારે ખાય પાછા.
ઓહો વળી ફિલ્મ જેવા થાય.
હા,
હવે લાગી હો, હવે લાગી શૂટિંગમાં મેચિંગ આવી એવા.
આમ તો ભૂત જેવું લાગે. હા,
અને હું શું કહું, આ પા ઓવાનું અમુક જતા ને કાંઈ ગર્લફ્રેન્ડ મરી જાય પા.
એ ખબર છે કે આ તો વિડીયો બનાવવા માટે ખાલી મનોરંજન માટે કરે.
આ
આ વિડીયો બનાવવાનું જો
વિડીયો આ તો અલગ પડી જાય વળી ફૂલે.
ના પડી.
આ તો કમ્પ્લીટ થઈ ગયું.
લો, આવા મેચિંગ આવશે વિડીયો.
હા, લે તું
લો, આ મહિને મહિને લાખ રૂપિયા આવશે હવે તો.
આમ કરજો.
ચો લાગુ, ચો લાગુ?
હા, ધપ્પો લાગો તાણી જો જો ને ભૂત જો, ભૂત જો.
હા, એલિયન જો તાને.
હા, ચલો.
આ આપણે શું પેલું ઉતારવાનું ને ખેતર આવી ભૂત બાજુ.
નહીં નહીં, ખેતરમાં આવ્યું ભૂત.
પેલી નહીં ભૂત એવું મોડું ખેતર આવી ભૂત બાજુ.
તાણી એક કામ કરો. હા, ખેતર જેવો હિસાબ તો કર. હા, કઈ બને ખેતર જેવો નહીં, આપણે ગામમાં આવ્યું ભૂત.
હા ચાલો
હા, ગામમાં આવ્યું ભૂત બનાવી, કારણ કે આટલા બધું ગોમ છે, કોઈક લાગે કે હાથું ગામમાં ભૂત આવ્યું. તમે બડા જાઓ.
હેડો જલ્દી. હવે તો વિડીયોનો શોખ ચડ્યો મને તો. હવે તો પેલા છોકરા લાખ લાખ કમાય, આપણે પા જેવા નવરા બેઠા હોય રાતના વિડીયો
મને હરક આવ્યો, હરક.
2 લાખ કમાય.
હવે અમે આપણે તો એક્ટિંગના ભરેલા બધા બનાવી.
પણ એક્ટિંગ ભરેલો તો પણ મુએ તો પણ એકલો શરમાતો હતો.
હે, જગ્યા પર આવી છે. તમે કામ કરો, આટલે વિડીયો પર ચાલુ કરો. લાલાજી, તમે આટલા ઉભા રહો અને તમે બધા પેલું કરતા રહો. એક એક જણો આવો અને આવે તો બીવાય તો પા બીવા છો, એક્ટિંગ કરજો.
ઓ ન કયા દીવા તારે બુડું બુડું ફોડી નાખજો મારું, ખબર પડે દીવાજો પા.
એ ના, કોમેડી જેવું તે બીવા જેવો કીધું લાગવું જો હાથુકલા બીવાના.
હા હા હા, પૈસા લેવા માટે ગમે તે કરશે.
હા, તો જલ્દી થોડા એક એક આવજો. લે ભાઈ જો
ચાલુ કરો કે વાલે
ભાઈ, કેમેરો પાછળનો હોય ને આગળનો કરો ભાઈ.
કપડામાં મારા ને કહો તો.
રેડી? તમે રેડી લાલાજી?
હા, રેડી રેડી.
આવો તાણી, હેલો. એક નંબર, એક નંબર, જબર પીવડાવો, જબર જબર.
ક્યાં બીવાના? અરે આ બાજુ બીજું.
હા, એટલે મારે હું બોલું અવાજ નહીં આવે મારે બેટો.
હા, તમે બંધ થઈ જાઓ ને અવાજ આવી જા.
બંધ થઈ ગયું, હું બંધ થઈ ગયું.
ચા બીવરા.
જબર જબર પીવડાવો, બતાવો વિડીયો થાય અને આવું હા નાટક કરવા પૈસા મળી, સારું કહેવાય.
ઓ તારી બોલો બોલો.
બીજા બોલાવ. આવો આવો, જલ્દી આવો.
એ લાલા, તમે ધમકા કોમેડી કરો, એક નંબર એક્ટિંગ કરો.
કેવા બીવાય પેલા જબર એક્ટિંગ કરે છે.
હા, તાણે જબર જબર. હા, કોણ બાકી રહી ગયું? હા, થોડી તમે એક્ટિંગ કરી લેજો અમુક.
હા,
હા ભાઈ, તમે થોડી એક્ટિંગ કરી લેજો અમુક. હું કરો કે કોમેડી થોડી કરો, કોમેડી કરો.
કરી નાખો. હા, થોડા શેઠા રહો.
ઓહો, એ ભૂત તો જબરું ના હતા મારું બીજું.
તમે કેમેરો તો ભમાવતા નહીં.
હા, બસ બસ, કેટલું કેટલા મજા આવી, મજા આવી ગઈ.
હા, એટલે હા સડ્યો, હા હા સડ્યો.
હા, તો ઘરે હા ખાઓ કહો, ચાલો ચાલો.
બોલાવો બોલાવો.
હા હા, કોણ બાકી રહી ગયું?
આ ચા પીશો ભૂત?
અલ્યા એ ભૂત તો ચા ના પીવા લ્યો, બગાડ્યું ઓને તો.
લે, તમે વિડીયો બગાડ નાખ્યું.
શું કરું તાર, ચા તો પીવું ભૂતને.
હા, લે ઓમાં ઓમાં વિડીયો બગાડ્યું હોય ને.
લે ઓને તો વિડીયો ની પત્તર ફાડી નાખી.
શું કર્યું? અમે કીધું કે ચા પીશે ભૂત.
એટલે હા ખો, આ કેમેરો ચાલુ કર્યો કે નહીં?
બટન પાડી.
અરે યાર, હું તો બટન દબાવતા ભૂલી જ ગયો.
લે તમે તો હા બોના બોના રહ્યા.
આ વાગી જોજો, આ જોજો. અલે આટલું જ વાગી છું ભાઈ, રમત રોડિયા ખેલ જ કરે છે આપણે.
અલ્યા,
અલ્યા એ
તો હવે વળી ચાલુ કરું?
હા,
હા,
કહો તને એક સીન લઈ લીધી, થોડું લઈ લઈએ.
કરે બીજું તો શું કરે?
આ તો બધી મહેનત પોણી જ જઈ.
હા, અરે વાલે બધો હે ગોખડાવતી હાથ હળ્યો
પાણીમાં જ ગાડી તમે આટલું ગા કેટલી એક્ટિંગ કરી હતી
એવું
તારે.
અને કેવી એક્ટિંગ કરી હતી આ વિડીયો પથારી ફેરવી નાખી.
વળી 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 આવે, વળી તો વળી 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 મજા આવશે.
પણ આખો દા કેટલી એક્ટિંગ કેવી કરી હતી.
મજા આવી ગઈ.
ત્યાં શું કંકોડો કરી દે કારણ કે લે ભૂત તમે ચા પીશો? એટલે ભૂત ચા ના પીવો, ખબર જ પડતી નહીં.
હા, ચાલુ કરું,
ના ભલે ચાલુ કરો ફટોફટ.
સ્ટાર્ટ.
પેલા બોલાવો હોય એકલું સ્ટાર્ટ નહીં ચાલે,
આવો આવો.
નકર ઓલા જેવા નહીં આવ્યું હોય.
ખેતરમાં તો પાણી પાણી વાળું કરું.
ચપ્પલ પીઝા હા તો તો ફાયદા રે ઘડીક વાર તાળી જબર જબર પાછળ પાછળ.
ચાલ આગુ હું ચાલે ચાલ આપડા હા જતો બોલાવો ફટાફટ બોલાવો.
હવે બીજું બીજું બોલાય, બીજું બોલાય. આવો.
ઊંઘું ઊંઘું.
પેલા લાલન તો વરાત થઈ ગઈ.
હા ના આવી જા
આ ગટુ તો વરાત થઈ ગઈ. તાણી જબ્બર જોડે.
ના, ખાલી આમ ઊંઝો એમાં બી વહી ગયા.
તાણી પા પા બીજાનું બીજાનું વાળો બીજાનું.
ના એ ભાઈ જો હું શું કહું, મન માતાના બસ આપણે ફેમસ થઈ જા.
હા, હાચું કહો, 2 લાખ આવશે કે નહીં આવી?
સાચું કહું.
પા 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 પેલો વાળા. હા હા હા.
કદી ના બીવાય.
તો શું થાય? કાકા છોકરો તો મોટી મોટી ફાળી એટલું જોવા બીવો.
હા, એટલે એ આ તો મને રગદોળીને આવી ગયો.
હા હે મજા
આટલી બધા બીવાતા હશે? આટલા બધા બીવાય?
એક્ટિંગ તો આપણે એક નંબર કર્યો.
અને હું ચે કરું?
તમે તો જોરદાર ઉપડી દા હો.
તમે કેમેરો વગી પકડજો.
હજી વગી વગી પકડ્યો. હું બાકી રહી ગયો.
વાલાજી, વિડીયો અપલોડ થઈ ગયો?
હા
વિડીયો તૈયાર થઈ ગયો ભૂતનો?
અલ્યા
અરે ઘણી ફરી બગાડી હોય ને, એક્ટિંગ જ નહીં આવડતી.
હા, હું એમ નહીં કહેતો, વિડીયો તૈયાર થઈ ગયો તો આપણે ઘેર જઈને અપલોડ કરી દઈએ એમ.
હા એવું કરશો?
હા,
પણ તમે તો એક્ટિંગ આવડતી, તમે એક્ટિંગ બગાડો છો એટલે.
ક્યાં તો બોલે તો એક્ટિંગ જ નહીં આવડતી.
હા કેમેરા બંધ કરો.
લે લે, અપલોડ કરીએ કે લાખ લાખ રૂપિયા આવી જાય ને.
હા બંધ કર્યો. હા હા ક્યાં અપલોડ કરીએ?
લે હળો હળો,
યુટ્યુબમાં અપલોડ કરીએ, આપણે ફેમસ થવું હો. હા
અપલોડ કરીએ ઘેર જઈને. જબર બનાવે વિડીયો.
જોઈ લાજી એક્ટિંગ.
એક્ટિંગ તો બાબા તમે જબ્બર કરો, તમે કોમેડી સારી તો એવા બા.
એ વાલા, આ કોથળો કાઢી નાખો હવે.
હા હા ગાઢ નાખો, ગાઢ નાખો.
વિડીયો બની ગયો.
એ તો બધો થકવાડ્યો.
એ વિડીયો બની ગયો.
હું શું કહું વાલાજી, વિડીયો અપલોડ કર્યું કે ના?
હા હા વિડીયો અપલોડ થઈ ગયું.
હા,
હા આ જુઓ.
હા, પણ આ સ્કીપ પર તમે એવું લખ્યું કે રેકોર્ડિંગ બંધ તો
હે ના એવું? હા ચાલુ કરી જોઉં ભાઈ, જો
જોજો
રેકોર્ડિંગ માં એટલે એવું થાય.
વિડીયો.
એ
એટલે એ કોઈ દેખાતું તો છે નહીં લ્યા, એમ તો કહું તને,
તો અવાજ એકલો તમારે. હા
એટલે ફોટા દેખાતા જ નહીં મોય.
એટલે
અલ્યા
અમારી એક્ટિંગ તો હતી.
એટલે બધું પાણી માથા પડ્યું. આ તો બધી મહેનત.
ના તો લોકો લાયકો છે એટલે કરશે આપણો વિડીયો.
હા
80 80 80 પેલું છે.
અરે લાઈકો નહીં કરી તો પેલી ઊંધી લાઈક તો કરશી કી.
તું ડિસલાઇક તો કહેવાય એ રીત નહીં.
એ તો મને ખબર નહીં પડતી. પણ હું શું કહું, હા આપણે તો કોઈ ખબર પડતી નહીં ડાયરેક્ટ.
હા, પણ તમે વિડીયો બનાવી, લાવજો જોવું.
હા આ કેટલી મહેનત થઈ આ વિડીયો બનાવવા માટે, કોઈ જેવી તેવી મહેનત નહીં થતી. લાલે શું જુઓ, કોઈ દેખાતું નહીં.
હવે વિડીયો તો જોવું.
કાળા કાકડા કાળું મેં જુઓ ગયા એ આ વિડીયો બનાવવાની
કેમ ઈ ચમ કાળું થયું મને ખબર. હા, અરે હું કેમેરામાં નતો, એટલે હું જે કેમેરામાં રહું ને એ આખું વિડીયો જ કાળું થઈ જાય.
સમજ્યું? એટલે પણ નહીં, વિડીયો ભલે કાળો થઈ જાય તો તમારા મોઢા પર દોડું લગાવે તો એમથી તો દેખાવ જો કે
એટલે હા હા,
તો દેખાવું જો કે મોય.
એ વાત સાચી. આમ તો
આ તો જુઓ ગયા
ખાલી જુઓ, અવાજ એકલો
હજુ જો
નકા આમ તો નકા પેલો લગનનો કેમેરો ખબર હે? અચાનક હું કેમેરામાં આવી ગયો ને ત્યાં આખો કેમેરો જ બંધ થઈ ગયો.
આ તો રાતના 1 વાગ્યો. એ બધી વાત જવા દો. હું શું કહું, વિડીયો બનાવવા માટે કોઈ જેવી તેવી મહેનત થતી નહીં.
આપણો કોમ નહીં.
વાત સાચી.
વિડીયો બનાવવા માટે કેટલી મહેનત જોવા, કેટલું શીખવું પડે, કેટલું સ્ટ્રગલ કરવું પડે. એટલે સ્ટ્રગલ કરવું જેવી તેવી આપણું કામ નહીં. એટલે સ્ટ્રગલ કરતા કરતા આપણે તો એક ક્યાં સમજી ગયા ને ઉપર.
યા હું કહું, 5-5 વર્ષ જીવો અને એ કહીએ અમારા પડી ગુજરી જો.
આ તો હું એમ તો કહું, હું શું કહું,
હેડો.
કાલ સવારે બનાવશે વિડીયો.
આપણે છોકરા શો ફેમસ છે, આપણે વિચાર છે ને હવાથી બનાવશે ને કે આપણે ફેમસ થવું નહીં.
હા નહીં.
ચલો તાર, આવજો તાર.
હા, મારું takubha comedy. હા.